આ બસ સ્ટેશન છે અસ્કલોનનું, હા, જેરુસલેમનું. અમે અટાણે એમાં હે. હા ભાઈ, હાલ અમારે આગળ આવી છે બસ. હાલ દેવા. રામ રામ દાયરાને. તમે હાથમું કરવા જેરુસલેમમાં આવ્યા હું વિજય. બે દિન રજા હતી શુક્રવારની, તમારે ન હોય પણ બાર વાગે છૂટી લઈ લીધી હતી. આ બધા ગોઠવ્યું તો પ્રોગ્રામ કે જેરુસલેમમાં આવવું હોય કે હાથમુંનો પ્રોગ્રામ ગોઠવી નાખીએ, ખાવા પીવાનું થેપલાની કે આપણે કે ઇન્ડિયા પહેલાં બે દી પહેલાં ગોઠવી નાખીએ. તો અમે આમ જ્યાં જ આવ્યા હાથમું કરવા. આજ શનિવાર છે ને સબાત છે. જો જ્યાં સબાત હોય એટલે બધું બંધ હોય, કંઈ ચાલુ જ ન હોય, બધું જડ બે સલાક, ખાલી ટેક્સી ચાલતી હોય. સબાત નદી કંઈ કોઈ વાહન જો કોઈ હાલચાલની છ સાત વાગ્યા પછી હોય જાય રોડી તમે દેખો એટલે બધી સુમ સુમસામ સડકું બધું બધું બંધ. જો અહીં રોડ ઉપર ને કાંઈ તમને દેખાય નહીં કોઈ બાજુ, એ બાજુ કે આ બાજુ કે આગળમાં તમને કંઈ નહીં દેખાય. તો ખાવા પીવાનું બનાવ્યું હતું હાથમાં થેપલા ને આ ને તે ને બધું. કોઈ સબાત ખુલે એ પછી જ બધું ચાલુ થાય, ત્યાં સુધી કાંઈ ન હોય. જે આમ તમને કાંઈ ન દેખાય, ટાયર રમતા હોય બધું એવું હે. ભાઈ ઇઝરાયલમાં હાથનું આવી ગયું, ઇન્ડિયા કરતા પહેલા હાથનું. જો આ થેપલા બનાવ્યા ગળ્યા હે, વાનવા હે, પછી મોરા થેપલા હે, શ્રીખંડ હે, ભજીયા હે.
હા હા.
અમે છે અટાણે જેરુસલેમમાં અયોધ્યાભાઈ વડોદરા ને ફ્લેટી
માતાજીનું ઓલું લઈ લીજે, મોગલમાનું.
શીણ્યા હે.
મોગલ માની કૃ આ
હા, આ જો મોગલમાનું મંદિર છે ને એક બેઠા ખાવા. હો આ રાજુભાઈ, રાજુભાઈ વડોદરા.
ના ના, પેલા પેલા મા મોગલ નહીં, મા મોગલ.
હા, આજ અમે બધા લગભગ જેરુસલેમ થી, તેલ અવીવ થી, અસદોદ, અસ્કલોન થી,
નતાનિયા,
સિત્તેર એસી કિલોમીટર,
અસદોદ થી,
નતાનિયા, નતાનિયા.
એસી કિલોમીટર.
હા, નતાનિયા, લગભગ એસી એસી કિલોમીટર થી બધા આવ્યા. હા, પ્રોગ્રામ કર્યો તો ખાવા પીવાનો હાથમું આવે ત્યાં ગોઠવી નાખીએ હાથમું. ને આપણે ઇન્ડિયામાં મોડી હોય, અમારે બધા સબાતનું.
આપણે કઈ નક્કી ન હોય ને પાછું.
હા, શનિવારનું બધા રજા સેટિંગ બધું ગોઠવી નાખ્યું ને પ્રોગ્રામ કર્યો. તો હવે અમે ચાલુ કરીએ.
હા, હરી હર ભાઈ.
હરિહર લઈ લીજો બધા. હા, આ આ બધા નતાનિયા વાળા ને જેરુસલેમ વાળા બધા ભેગા જ છે. આ ભાઈ તો આને તમે જોયો છે મારા વિડીયામાં. આ આ ભાઈ ત્યાં હોય જ મારા વિડીયામાં લગભગ. તો જે આ બધી આઈટમ બનાવી આઈટમોની, સારી મહેનત કરી બધા અહીંયા. હા, દુઃખી નથી કોઈ. અમે હાથમું જીવન ગોઠવ્યું. હા, બધું. હા, એક મેરો ને તેટલું જ છે.
મેરાને બીજા પડે
હા. જે આ બધી આઈટમ હે.
Vijay અવાજ પછી આ રીતના ડબી કરી નાખીએ.
ના, ઈ હાલ છે, આમ હાલ.
ઉતારે દે, સાચી વાત છે. આપણે બોલતા ને ઓલું અહીં બોલે.
નહીં સંભળાય તમારું બહુ.
હવે આ ઝૂમ ઓલું છે વધારે
જામ્યા માટીઓ અટાણે.
મજામાં? તમારે રાખે કે મારે
હા,
ના રોકા મૂકી દો.
આવ્યો.
તમે બે
ખાલી ગ્લાસ.
ના, ઓલું હાથમું આવ્યું.
એ જોજો ભાઈ, આ યુટ્યુબ માં આવી છો પછી.
અશોક, હાથમુની મોજ. હા.
દસ આઠ દસ હજાર જોહે.
હાલે હાલો, ખાઈને કરે.
રામ રામ.
ઉભો ઉભો.
મામા ભારત નો.
હા,
આ માતા
મામા ભારત
સ્પેશિયલ એના ઉપર ફોકસ કરજો. એવું કરે
રામભાઈ શ્રીખંડ આપો દેતા.
ના ના.
હાલો ભાઈ, અમે હે ને છૂટા પડીએ બધાય. બસું બસું ચાલુ થઈ ગયું. જો આ બધા અહીં પચાસ કિલોમીટર વાળા છે ને અમે સાઠ કિલોમીટર વાળા છે ને એવી રીતે બધા.
હા
એ લગભગ નોરતા માથે કઈ ભેગા થાય, નોરતા માથે પાછા મેળ્યું.
હા હા, પાકું પાકું. નોરતામાં તો ક્યાં પાછા ફર્યા?
જો અમારે ચાલુ થઈ ગયું બધું ટેક્સી બેક્સી સબાત.
તમે મેરો કરો બધા એન્જોય, અમારું એન્જોય એવું છે.
હા, ઇન્ડિયા અમારો મેરો આજ પૂરો, તમે ચાલુ કરો મેરો.
આ આ થોડું
જો આ બધું છે ને અટાણે ચાલુ થઈ ગયું. સબાત ખુલે ગયા પછી ચાલુ થાય. કેટલી વાગે? આઠ નવ આઠ વાગે ખુલતી ને, આઠ સાડા આઠ ખુલે ત્યાં સુધી તમને કંઈ જોવા ન જડે.
હા હા, સાડા આઠ.
અટાણે ટ્રેનનું બસું ચાલુ થાય એટલે અમે નીકળીએ. હા, જ્યાં અટાણે બસું ચાલુ થઈ ગયું, નકર અટાણે આ રસ્તા ઉપર કંઈ ન હોય. હા, રજા એટલી રજા જ હોય, આપણે નદી રજા ઉપર ચાલુ ન હોય.
બનાવ્યા.
જા માટિયું જા હે, અમે ભેગા જઈએ આગળ બસ સ્ટેશન છૂટા પડી જાય બધા. હા, એ બધું અટાણે ટ્રાન્સપોર્ટિંગ ને ચાલુ થઈ જાય. ને આ હે જેરુસલેમ સિટી. અમે આવ્યા હતા સાઠ કિલોમીટર સેટાથી, બીજા પચાસ કિલોમીટર સેટાથી, ગામના જ છે બધા.
આપણી ઇન્ડિયન શોપ હે જેરુસલેમ,
હા, આ જેરુસલેમમાં તાજ ઇન્ડિયન શોપ છે, લાલાની દુકાનથી ઓળખે બધા. અમે આગળ ફોન કર્યો તો આવે,
બધું જડે. આ
બધો માલ જડે આ ઇન્ડિયન શોપમાં.
બધું જે આપણે ઇન ઇન્ડિયામાં ન હોય ને જડતું ન હોય ઈ પણ આ
હા, એ આ આ મળી જાય બધું, ત્યાંથી લઈને જાય એમ લગભગ બધા.
બાજરાનો લોટ ને ચણાનો લોટ. આ વિજય નહીં જાય. હાલે વિજય,
લાય લબાસા ઉપાડ્યા છે અમારા.
આય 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 એમ તો હું હતો.
હા, આ જેરુસલેમની બસું અત્યારે બધું ચાલુ થયું. અમે જઈએ છે બધો સામાન લે બસ સ્ટેશનની. હમ આગળ ચાલુ કરી. જો આવું છે ભાઈ ઇઝરાયલમાં. જો એલા છોરી લઈને જાય બે. એ પોરો ખાધો બે, થાક્યા હી બે. આ છોરી ઉપાડે ઉપાડે.
એ એ એ આવા
ના, એ આવી છે આવા આવા કઈ જેમ હતું
એ તારે આવું આવા દે વિજય, તું ભરત નો
ના હોય યાર આવા.
ના બંધ થઈ જાય ને કે ઈ આવી છે. બોલો
આવું કરવા વિજય. એ હા, ઈ જ આમાં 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 એ જાય યાર, એની મને જાય જ યાર.
નો જાય, નો જાય
આમ આમ એની છોડ જોડી ઉપર ને જાય. ના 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 ના. ભરતનું એ બધું કરવાનું બાકી હતું, અહીં કરી દે.
बहुत है अभी तो बहुत आ रहे हैं।
ભાઈ. આ એક છે ને રાજસ્થાનથી કન્સ્ટ્રક્શનમાં આવ્યો.
हाय।
હા ભાઈ, હમણાં ભેગો થયો ને એ અસ્કલોનમાં, અસ્કલોન ને અસ્કલોનમાં કામ કરે.
हाँ, यस कलो।
तो जहाँ हमारे भेगो है कंस्ट्रक्शन में कैसा काम है बोलिए, मैं यूट्यूब में वीडियो।
अच्छा है।
अच्छा है, ओके।
हम्म।
तो क्या काम करना पड़ता है कंस्ट्रक्शन में?
कुछ भी करवा सकता है हम लोग।
कुछ भी?
कुछ भी।
ઓકે. આ બસ સ્ટેશનમાં જો આ સડે અટાણે ત્રીજે મેં બસ સ્ટેશન હોય,
तीन मंजिल पे है, तीसरी मंजिल पे।
આ બસ સ્ટેશનમાં है.